રાજકોટમાં પહેલીવાર મનપા દ્વારા મટકી ફોડ સ્પર્ધાનું ઇનામ વિતરણની જાહેરાત કરી હતી અને આ એક આપણી સંસ્કૃતિ જેમાં જે આપણા કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યારે લોકો મટકી ફોડ કાર્યક્રમ ઉજવતા હોય છે, એને બળ પૂરું પડે એટલા માટે રાજકોટ મહાનગરપાલિકાએ સમાજ કલ્યાણ સમિતિએ પહેલી વાર રાજકોટમાં આવી હરીફાઈ રાખી હતી. એમાં લગભગ રાજકોટમાંથી કુલ ત્રેપન લોકોએ આ ફોર્મ ભર્યા હતા અને ભાગ લીધો હતો સ્પર્ધામાં. ત્રેપનમાંથી રાજકોટમાં કુલ સારા, જેને ગણવેશ સારો પહેર્યો હોય, જેને વ્યવસ્થા સારી રાખી હોય, સુશોભન અને એવા અલગ અલગ પાંચ માપદંડોને આવરી લઈ અને એક ગુણાંક આપવાનું નક્કી કર્યું હતું કે એને માર્ક્સ એવી રીતે આપવામાં આવે અને એમાંથી જે પાંચ એકથી પાંચ આવશે એને ઇનામ આપવામાં આવશે. અને જજની ટીમ જ્યાં જ્યાં ફોર્મ ભરાણા હતા અને જ્યાં જ્યાં આ ઉત્સવનો કાર્યક્રમ થયો હતો ત્યાં અહીંયા મોકલી મોકલવામાં આવી હતી મહાનગરપાલિકા દ્વારા અને બધાયનું એક લિસ્ટ બનાવી અને એમાંથી આપણે રાજકોટમાં પાંચ સારા જે મટકી ફોડ કાર્યક્રમ થાય એને આપણે પસંદગી કરી હતી અને એમાંથી પાંચ લોકોને આજે ઇનામ વિતરણ માટે બોલાવવામાં આવ્યા હતા, જે એકથી પાંચ, એમાં એક નંબર અને બે ત્રણ ચાર જે ટાઈ પડી હતી એટલે બે ત્રણ ચાર એ બે નંબરમાં આપ્યા અને એક પાંચ નંબર, એવી રીતે પાંચ ઇનામ કુલ એકાવન હજારથી માંડીને નીચે બધા આપવામાં આવ્યા. મેં પહેલાં કીધું કે આપણી સંસ્કૃતિને વળગી રહેવાય અને લોકો એક શ્રાવણ માસ એ એવો ભક્તિને અનુરૂપ માસ હોય છે કે લોકો એમાં ભક્તિભાવથી જોડાયેલા હોય છે. આખો મહિનો ભગવાન ભોળાનાથની પૂજા કરતા હોય છે અને સાતમ આઠમ એ કૃષ્ણ જન્મોત્સવનો આનંદ લોકોમાં અનેરો હોય છે અને આ કાર્યક્રમના ભાગરૂપે આપણે લોકોના આનંદમાં વધારો થાય અને લોકો આમાં જોડાય એને એને અનુરૂપ કાર્યક્રમ કરવામાં.